સવારે ઉઠતાની સાથે જ નરણા કોઠે આ 2 પાનાનું ડ્રિંક બનાવીને જો સેવન તમે રેગ્યુલર 1 મહિના સુધી કરો છો ને, તો તમારા ફેફસા છે એ કાચ જેવા ચોખ્ખા થઈ જશે. ત્યારબાદ વાત કરીએ તો થોડું ઘણું પણ કંઈ કામ કરીને થાકી જતા હોય તો તમારા બોડીમાં એક અલગ જ પ્રકારની એનર્જી આવશે, આખો દિવસ તમે થાકશો નહીં. અને સાથે સાથે જે લોકોને રેસ્પિરેટરી રિલેટેડ એટલે કે શ્વસન તંત્ર રિલેટેડ ઘણી બધી બીમારીઓ હોય તો બધી જ બીમારી મિત્રો ધીમે ધીમે દૂર થઈ જશે. એના માટે તમારા આ ડ્રિંકનું સેવન 1 મહિના સુધી કોન્સ્ટન્ટ તમારે કરવાનું છે. અને સાથે સાથે વિડીયોના અંતમાં એક ટીપ પણ આપવાનો છું. આ બંને વસ્તુનું કોમ્બિનેશન જો તમે આજથી ચાલુ કરી દેશો ને તો આખું વર્ષ તમે બીમાર નહીં પડો અને તમારા ફેફસા છે એ કાચ જેવા ચોખ્ખા થઈ જશે. બધી જ માહિતી તમને આજના વિડીયોમાં આપવાનો છું, તો એના માટે વિડીયોને પૂરો જોજો. અને એ પહેલા આપણી આ હેલ્થ ચેનલ Parmar Chirag પર જો નવા હો તો ફટાફટથી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, તેમજ બાજુમાં દર્શાવેલ જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેવો, જેથી આવા જ હેલ્થના અવનવા વિડીયોની નોટિફિકેશન આપને સમયસર મળી રહે. તો ચલો મિત્રો, આપણો ઉપાય જોઈએ. તો મિત્રો, વિડીયોની સ્ટાર્ટિંગમાં આપણે કીધેલું હતું કે 2 પાનાની જરૂર પડશે, તો એ પાના છે મિત્રો પીપળાના પાન, જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો. પાનખરમાં બધા જ પાના ખરી જાય, ત્યારબાદ ચૈત્ર મહિનામાં લીમડામાં જેવે મોર આવે છે તેવી જ રીતે બધા જ વૃક્ષોને સરસ મજાના લીલાછમ પાના આવે છે. અને પીપળાના તો નવા જે પાના ફૂટે એકદમ કૂણા હોય તો જાણે સોનાના પાના હોય તેવા મિત્રો પાના લાગતા હોય છે. તો કોઈ પણ વૃક્ષના પાના તમે તોડો, કોઈ પણ ફળ તોડો તો નમન વંદન કરીને મિત્રો તોડજો. તો તમારે 2 પાના તમારા પીપળાના, તમારા ઘરની આજુબાજુ કોઈ પણ પીપળાનો વૃક્ષ હોય તો 2 થી 3 પાના કૂણા એકદમ, અને આ સિઝનમાં ચૈત્ર મહિનામાં તો પીપળાના બધા જ વૃક્ષોને મિત્રો સરસ મજાના નવા નવા એકદમ જુવાનિયા, આપણે કહીએ ને કે જુવાનિયામાં કેટલી શક્તિ હોય, તો મિત્રો બસ એવી જ રીતે આ પાનામાં પણ ખૂબ શક્તિ રહેલી છે. તો તમારા ઘરની આસપાસ પીપળાનો વૃક્ષ હોય તો નમન વંદન કરીને સવારના સમયે મિત્રો તમારે 2 થી 3 નંગ તમારા પાના તમારે તોડી લેવાના છે. ત્યારબાદ તમારે ઘરે લાવો, ત્યારબાદ પાણીની મદદથી તમારે ધોઈ નાખવાના, જેથી કરીને ઉપર ધૂળ હોય, માટી હોય, કઈ ચોટી હોય તો આસાનીથી મિત્રો દૂર થઈ જાય. ત્યારબાદ તમારે 1 ગ્લાસ તમારે પાણી લેવાનું છે, એને એક તપેલીમાં તમારા તપેલી અથવા કઢાઈ હોય તેની ગેસ ઉપર તમારે મૂકી દેવાનું. 1 ગ્લાસ પાણી એ તપેલીની અંદર તમારે એડ કરી દેવાનું છે. 1 થી 2 નંગ મિત્રો તમારે લવિંગના નાખવાના છે અને પીપળાના પાના આની અંદર એડ કરી દેવાના. 1 ગ્લાસનું તમારે એકદમ ધીમા ફ્લેમ પર 1 ગ્લાસનું અડધો ગ્લાસ ના થઈ જાય ત્યાં સુધી તમારે આ ડ્રિંકને એકદમ ધીમા ફ્લેમ પર તમારે ઉકાળવાનું છે. ઉપર ઢાંકણું વાંકણું કંઈ તમારે ઢાંકવાનું નથી. સરસ મજાનું તમારે લગભગ 2 થી 3 મિનિટ જેટલો સમય લાગશે. એકદમ ધીમા તાપ પર તમારે ગેસ રાખવાનો છે. 3 મિનિટ જેટલો સમય થઈ જશે, 3 થી 4 મિનિટમાં તો 1 ગ્લાસ તમે જે નાખેલું હતું પાણી એનો અડધો ગ્લાસ થઈ જાય ત્યાં સુધી ઉકાળી દેવાનું. ત્યારબાદ ઉપર ગળણી રાખવાની, જેથી કરીને પીપળાના પાના ઉપર રહી જાય અને તમારું જે દવા, તમારું જે ડ્રિંક છે ચમત્કારિક, એ મિત્રો રેડી થઈ જાય. તો આ ડ્રિંકને પીવાનું ક્યારે છે? તો સવારે તમે જેવા ઉઠો એવા નરણા કોઠે, એટલે કે બ્રશ કર્યા પહેલા તમારે લગભગ 6 વાગે ઉઠતા હોય તો 6:10ની આજુબાજુ તમે 6:10ની આજુબાજુ જેવા ઉઠો એવા તમારે આ ડ્રિંકનું સેવન નરણા કોઠે કરી લેવાનું. ત્યારબાદ અડધો કલાક બાદ તમે બ્રશ કરીને ફ્રેશ થઈ શકો છો અને 1 કલાક બાદ તમે નાસ્તો મિત્રો કરી શકો છો. આ બાબતનું તમારે મિત્રો ખાસ તમારે ધ્યાન રાખવાનું છે કે સવારે ઉઠીને નરણા કોઠે આ ડ્રિંકનું તમારે સેવન કરી લેવાનું છે. અને મિત્રો, વિડીયોની સ્ટાર્ટિંગમાં આપણે એવું કીધેલું હતું કે વિડીયોની અંતમાં એક એવી ટીપ આપવાનો છું, તો એ ટીપ મિત્રો છે યોગાભ્યાસ. જી હા મિત્રો, તમારા ઘરની આસપાસ કોઈ પણ પીપળાનું વૃક્ષ હોય, સરસ મજાનો ગાર્ડન હોય, એમાં પીપળાનું વૃક્ષ હોય, તો તમારે કોઈ કાર્પેટ, કોઈ ચટ્ટાઈ તમારે પાથરવાની અને સવારનો સમય હોય ને તો એને બેસ્ટ માનવામાં આવે છે. બાકી સવારે જો સમય ના મળતો હોય તો સાંજે પણ મિત્રો કરી શકો છો, પરંતુ 15 મિનિટ જેટલો સમય ગમે તેવા બીજી શેડ્યુલમાંથી તમારે કાઢવાનો છે અને પીપળાના વૃક્ષ નીચે તમારે બેસવાનું છે. આંખો બંધ કરીને તમારે 2-5 મિનિટ તમારે ધ્યાન ધરવાનું છે. ત્યારબાદ વાત કરું તો કપાલભાતી, પ્રાણાયામ, તમારે એક્સરસાઇઝ કરવાની છે. શ્વાસોચ્છ્વાસ તમારે કરવા, અંદર શ્વાસ તમારે લેવાનો, બહાર શ્વાસ કાઢવાનો, એ બધા યોગાભ્યાસ કરવાના. ઘણા બધા વિડીયો તમને યુટ્યુબ પર તમે સર્ચ કરશો કપાલભાતી પ્રાણાયામના તમને મળી જશે. તો 15 મિનિટ જેટલો સમય એટલીસ્ટ ઓછામાં ઓછો તમારે કાઢવાનો છે, જેથી કરીને તમારા ફેફસા કાચ જેવા ચોખ્ખા થશે અને સવારનો સમય હશે ને એને બેસ્ટ માનવામાં આવશે. અને આ પીપળાના વૃક્ષની નીચે બેસીને જો તમે આ એક્સરસાઇઝ કરો છો ને તો ઓક્સિજનની કમી જીવશો ને ત્યાં સુધી મિત્રો નહીં થાય અને તમારા ફેફસા કાચ જેવા થશે અને રેસ્પિરેટરી રિલેટેડ એટલે કે શ્વસન રિલેટેડ જે કઈ બીમારીઓ હશે ને એ ધીમે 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 દૂર થઈ જશે. અને તમારી બોડી જો અંદરથી સ્વસ્થ હશે, અંદરથી જો ચોખ્ખી હશે ને તો ઘણી બધી બીમારીઓ તમારા આજુબાજુ પણ મિત્રો ભટકશે નહીં. તો આ ડ્રિંક પીવાનું આજથી જ ચાલુ કરી દો અને ગમે તેવો બીજી શેડ્યુલ હોય તો માત્ર 10થી 15 મિનિટ જેટલો સમય કાઢો અને એ પણ જો સવારનો સમય અને એ પણ પીપળાના વૃક્ષની નીચે બેસીને જો તમે યોગાભ્યાસ કરશો ને તો સોનામાં સુગંધ ભળી જશે અને હજારો બીમારીઓથી તમે બચી શકો છો. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને કોમેન્ટમાં જરૂર જરૂરથી જણાવજો. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.